સરકાર શહેરો અને મહાનગરોમાં તો વિકાસ ઘણો કરે છે, પણ સરકારની નજર નાના શહેરો અને ગામડામાં પડતી હોય તેમ નથી લાગતું. જો પડે છે તો પણ સરખી રીતે નથી પડતી. વિકાસનું જે કામ કરવામાં આવે તે પણ બરાબર થતું નથી. મહીસાગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રોડની એવી દુર્દશા છે કે આ રોડ રોજ રાહદારીઓના માથા ફોડે છે, વાહન ચાલકોની કમર તોડે છે. કેવો છે આ રોડ અને કેમ તેનો કરાઈ રહ્યો છે વિરોધ, જુઓ અહેવાલમાં.
સરકારની નજર ગામડાઓમાં કેમ પડતી નથી? કેમ ગામડાના વિકાસમાં સરકારને રસ નથી? આ દ્રશ્યો મહીસાગર જિલ્લાના કોઠંબા ગામના છે. ગામમાં પ્રવેશતા જ કોઠંબાથી હોસેલાવ તરફનો 500 મીટર જેટલો રસ્તો નરકથી કમ નથી. રોડ પર મેન્ટલ પડ્યા છે, ખાડા પડી ગયેલા છે અને આખો દિવસ ધૂળની ડમરીઓ ઉડે છે. અને એવું નથી કે કોઠંબાથી હોસેલાવનો આખો રોડ ખરાબ છે. બંને ગામ વચ્ચે માત્ર 500 મીટરનો રોડ જ આવી દુર્દશામાં છે. અને આ સ્થિતિ કંઈ આજકાલની નહીં, છેલ્લા 15 વર્ષથી છે. તંત્રએ આખો રોડ બનાવ્યો, પરંતુ વચ્ચે 500 મીટરનો રસ્તો છોડી દીધો છે.
છેલ્લા 15-20 વર્ષથી હોંશેલાથી કોઠંબા એટલે પોલીસ સ્ટેશન ચોકડીથી અડધો કિલોમીટરનો આ રસ્તો વારંવાર કેટલી વખત રજૂઆત કરવા છતાં પહેલાં ડોમર રોડ થયો, એ કોન્ટ્રાક્ટરે પણ ડોમર રોડ કર્યો નહીં. પછીથી મેટલ માટી થાય, ખાડા તૂટી જાય.
કેટલા વર્ષથી, 7-5 વર્ષથી આ રસ્તો બનાવ્યો નથી. અમારી સામે આરોગ્ય દવાખાનું છે ને નાના છોરાને પથરા વાગે મેટરના ને આ નાળા બાળા બધું ખુલ્લું છે ને રસ્તો 500 મીટરનો રસ્તો ખુલ્લો છે ને હજુ સરકારને કંઈ ભાન નહીં કે બનાવવાનો કંઈ ભૂલી ગયા હોય કે શું થયું એ ખબર નહીં.
આ 500 મીટરનો તૂટેલો ફૂટેલો રોડ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે તો રાહદારીઓના માથા ફોડી રહ્યો છે, કારણ કે વાહનના ટાયર નીચે મેન્ટલ આવી જાય એટલે તે ઉડીને સીધા કોઈ રાહદારીના માથા સાથે અથડાય છે. ઘણા રાહદારીઓ ઘાયલ થયા છે. રોડ પર નજર કરીએ ત્યાં મેટલ જોવા મળી રહ્યા છે. નવા નકોર વાહનો પણ આ 500 મીટરના પટ્ટામાં ભંગાર બની જાય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જાણી જોઈને રોડ નથી બનાવવામાં આવતો.
અમે લોકો તો અહીંયા રહેવાનું એટલે અમારે તો આવું જવું જ પડે, અને બીજા લોકો આવે છે એ લોકો જે જે રસ્તો હોય અલગ અલગ તે રીતના જતા રહે, અમારે તો અહીંયાથી જ આવવું પડે. એટલે આ રસ્તાનું તો એવું છે ને કે આ કેમ બનવા નથી દેતા કે સરકાર બનાવતી નથી એ તો કોઈને ખબર નથી, પણ આ કેમ નથી કરતી એ એટલો પ્રશ્ન છે મારે કલેક્ટર સાહેબને કે આ રસ્તો જલ્દીથી જલ્દી બનાવો.
આજે 15-20 વર્ષથી આવો રસ્તો છે. જ્યારે વારંવાર જાણ કરીએ તો માટીને મેટલ નાખીને જતા રહે છે લોકો, પણ આગળનો કોઈ હાઈવે રોડ બનાવતા નથી, આરસીસી પણ કરતા નથી. જાણ કરીએ છતાં એ ખાલી માટીને પથ્થર એકલા નાખીને પુરાવો કરીને જતા રહે છે. અને પાણી ઠેઠ ગરમ અડી તો અમે કલેક્ટરને અરજી કરી ત્યારે અમને નારો એકલો નાખી આપ્યો.
એવું નથી કે રજૂઆત નથી કરવામાં આવી, અગાઉ ઘણી વખત રજૂઆત કરાઈ છતાં તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. ખાસ ચોમાસામાં તો સ્થિતિ વધારે વિકટ બની જાય છે. તંત્રના અધિકારીઓ પણ એકબીજાને ખો આપી રહ્યા છે. અમે સ્ટેટ આરએનબીના કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમણે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારે તંત્રના આવા જ અધિકારીઓની આળસને કારણે હાલ સ્થાનિક લોકો પીસાઈ રહ્યા છે. ગાંધીજી કહેતા હતા કે સાચું ભારત ગામડામાં વસે છે, પરંતુ અત્યારની સરકારોને તો જાણે ગામડામાં રસ જ હોય તેમ લાગતું નથી. ત્યારે જોવું રહ્યું કે ક્યારે ગામડાના રોડનું નિર્માણ થાય છે. Bhadrapal Solanki, Zee media, Mahisagar.
તો સરકારને ગામ